નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વડવા કાછિયાવાડ વિસ્તારમાં ગેરકાયદેસર gaumas ના જથ્થા સાથે પોલીસે બે સગીર સહિત પાંચ શખ્સને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગરના વડવા કાછિયાવાડ માઢિયાફળીમાં રહેતા રફીકભાઈ ઉસ્માનભાઈ કાલવા પોતાના રહેણાંકી મકાનના નીચેના ભાગે gaumas નું છૂટક વેચાણ કરતા હોવાની માહિતી lcb પોલીસને મળી હતી. આ બાતમીના આધારે પોલીસે પશુ ચિકિત્સકને સાથે રાખી માંસના નમૂના લીધા હતા અને fsl પરીક્ષણ માટે મોકલ્યા હતા. fsl ની તપાસમાં gaumas હોવાનું ખુલ્યું હતું. પોલીસે gaumas ના વેચાણ મામલે રફીક કાલવા, તેના પિતા ઉસ્માન કાલવા, અલ્ફાઝ કાલવા અને બે સગીરની પંદર કિલો gaumas સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.